સુરતના ઉધના ત્રણ રસ્તા પાસે આવેલ ટાઇલ્સના શોરૂમમાં ભીષણ આગ લાગી હતી. આગને પગલે લાખો રૂપિયાનો માલ બળીને ખાખ થઈ ગયો હતો. ફાયર બ્રિગેડની પાંચ ગાડીઓ તાત્કાલિક સ્થળે દોડી આવતા આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. મળતી માહિતી મુજબ, મૂળ રાજસ્થાનના વતની નીતિનભાઈ શાહ હાલ ઉધના સાઉથ ઝોન ઓફિસની સામે આવેલા ચંદનવન સોસાયટીમાં પરિવાર સાથે રહે છે. તે ઉધના ત્રણ રસ્તા પર ગુજરાત પાઇપ એન્ડ સેનેટરી નામની શોરૂમ ચલાવે છે અને ટાઇલ્સ તેમજ પાઇપના હોલસેલનો વેપાર કરે છે. શુક્રવારે વહેલી સવારે શોરૂમમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આગને પગલે પાંચ ફાયર બ્રિગેડની ગાડીઓ સ્થળે દોડી આવી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં લાખો રૂપિયાનો માલ સામાન સહિત જરૂરી દસ્તાવેજો બળીને ખાખ થઈ ગયા હતા. પ્રાથમિક તપાસમાં પાછળ મૂકેલા કોમ્પ્યુટરના વાયરમાં થયેલા શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.